ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના રંડોળા ગામે કોઝવે પાણીમાં ધોવાયો છે નદીના પાણીના પ્રવાહમાં બે લોકો તણાયા હોવાની પણ માહિતી સામે આવી છે બે લોકો તણાતા શોધખોળ હાથ ધરવામાં આવી છે રજાવડ નદીમાં ઘોડાપુર આવતા રસ્તો બંધ થયો છે સતત રાતથી પડી રહેલા વરસાદને પગલે નદીનાળા બે કાંઠે વહેતી થઈ છે રંડોડાથી પાલીતાણા આવવા જવાનો રસ્તો બંધ થયો છે રસ્તો બંધ થતા લોકો અટવાયા છે પાલીતાણા પંથકમાં વરસાદે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે સવારે તણાઈ ગયા છે મને ભગીભાઈનો ફોન આવ્યો સવારમાં આઠ વાગે આઠ વાગે ને ફોન આવ્યો કે ભવાની નામના રસોયા બૂઘના કાંઈક રસોઈ બનાવવા જતા હતા રાત્રે એમનો સ્ટાફ યો ગયેલો અને સાડા પાંચના અરસામાં તે બૂઢડા જતા હતા બુરણા જતા જે પુલ હતો પુલની ગાડીમાં તૂટી ગયો ને તૂટી ગયા એમાં ગાડી સીધી તણાઈ ગયું હવે એક વ્યક્તિ છે કે બે વ્યક્તિ નજરે જોનારાએ એમને કે અંધારામાં મેં લાઇટ કરી હિંમતભાઈ ડાબી કરીને હામે કાઢ્યા હતા એમને બોલાવ્યા એમને પૂછ્યું તો કે અંધારામાં મેં મારી પાસે બત્તી નહોતી પણ ગાડી ગઈ મેં જોઈ એક વ્યક્તિ છે કે બે વ્યક્તિ એ પૂરેવું ખ્યાલ નથી પરંતુ જ્યાંથી સમાચાર મળ્યા મામલતદાર સાહેબને ડિઝાસ્ટર મેનેજમેન્ટને અત્યારે પ્રાઇવેટ મેં હોડી પણ ભાઈ મચ્છી મારીને વિનોદભાઈની હોડી પણ મગાવી મારી સાથે રંડોલાના સરપંચ સગાપરાના સરપંચ અમારા જિલ્લા પંચાયતના સભ્ય તમામ લોકો જાણ થતાની સાથે તમામ લોકો અત્યારે શોધ કરી રહ્યા છે આપણે સગાપરા ગામનો હું અહીંનો વતની છું સગાપરાનું નાગરિક મારું નામ છે ખૂટ અનિલભાઈ રામજીભાઈ અને આપણે જે આ બ્રિજ બન્યો હતો તે દિવસે જો સરખા રિપેર કરવામાં આવ્યો તો આજે આ બે